જે વિસ્તારે ગુજરાત રાજ્યને પ્રથમ મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતા આપ્યા એ વિસ્તારની સ્થિતિ આજે પણ પછાતનું લેબલ લાગી શકે તેવી છે. આ વિસ્તાર એટલે અમરેલી, જ્યાંથી કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ પણ નીકળ્યા છે, પરંતુ છતાં આ વિસ્તાર આજે ત્યાં ને ત્યાં છે, માત્ર નેતાઓ આગળ નીકળી ગયા છે, વિકાસ કરી ગયા છે. ત્યારે આપણે ચર્ચા કરીએ અમરેલી લોકસભાની બેઠકની સ્થિતિની અને લોકસભાની ચૂંટણીના સંભવિત મુહૂર્તિયાઓની, એટલે કે ઉમેદવારોની. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. Navajivan News માં આપનું સ્વાગત છે. લોકસભા બે હજાર ચોવીસ આવી ગયું છે, ચૂંટણી નજીક છે. ગુજરાતમાં રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા લઈ અને પહોંચી ગયા છે, પણ કોંગ્રેસે ગુજરાતના ઉમેદવારોની જાહેરાત કરી નથી. ત્યારે ભારતીય જનતા પાર્ટીના પોસ્ટર બોય નરેન્દ્ર મોદી ગુજરાતના કેટલાક પ્રવાસો કરી ગયા છે અને ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની પંદર લોકસભા બેઠકો પર પોતાના ઉમેદવારોના નામની જાહેરાત પણ કરી દીધી છે. એટલું જ નહીં, અમરેલીના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર ભારતીય જનતા પાર્ટીમાં પણ જતા રહ્યા છે અને સ્થાનિક આગેવાનો પણ ભાજપમાં જવા લાગ્યા છે. આમ કોંગ્રેસ લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી કરતાં પાછળ ચાલી રહી હોય તેવું પ્રતીત થાય છે. મહત્વની વાત કરીએ અમરેલી લોકસભા બેઠકના ભાજપના અને કોંગ્રેસના ઉમેદવારોની, તો ભારતીય જનતા પાર્ટી પાસે મૂર્તિયાઓનો ભંડાર હોય તે સ્વાભાવિક છે, પણ કોંગ્રેસ પાસે ગણતરીના નામો છે, છતાં પણ ઉમેદવારોના નામ નક્કી કરવામાં અવઢવ છે. પરંતુ સંભવિત ઉમેદવારોના નામની પહેલાં આપણે અમરેલી લોકસભા બેઠકના ઇતિહાસમાં ડોકિયું કરીએ, જેથી હાલની સ્થિતિ વધુ સ્પષ્ટ રીતે સમજી શકાય અને હાલની સ્થિતિને વધુ સ્પષ્ટ રીતે જોઈ શકાય. અમરેલી લોકસભાના ઇતિહાસની વાત કરીએ તો વર્ષ ઓગણીસો એકોતેરમાં પ્રથમ લોકસભાની ચૂંટણીમાં ડૉક્ટર જીવરાજ મહેતા ચૂંટાઈને આવ્યા હતા. આ ડૉક્ટર જીવરાજ મહેતા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પણ છે, એ પણ પ્રથમ. અને બાદમાં બે ટર્મ સુધી કોંગ્રેસના ઉમેદવારો નવીનચંદ્ર રવાણી મેદાન મારી ગયા, એટલે કે ચૂંટણી જીતી ગયા હતા. પરંતુ વર્ષ ઓગણીસો નેવાસીમાં જનતા દળે મેદાનમાં ઝંપલાવ્યું અને જનતા દળના ખેડૂત નેતા મનુ કોટડિયા બાજી મારી જતા આ બેઠક કોંગ્રેસના હાથમાંથી સરકી ગઈ હતી. બાદમાં વર્ષ ઓગણીસો એકાણું આવે છે, ભાજપ પણ અમરેલીમાં ધામા નાખે છે અને સતત ચાર ટર્મ સુધી ઘર કરી જાય છે, એટલે કે વર્ષ બે હજાર ચાર સુધી અમરેલીથી લોકસભાના સાંસદ તરીકે દિલીપ સંઘાણીએ પ્રતિનિધિત્વ કર્યું હતું. આ દરમિયાન ફરી એક વખત કોંગ્રેસ બેઠી થાય છે અને કોંગ્રેસના બેઠી થવાના પ્રયત્નની વચ્ચે કોંગ્રેસના ઉમેદવાર તરીકે ઉતારવામાં આવે છે વિરજી ઠુમ્મરને. વિરજી ઠુમ્મર લોકસભા બેઠક જીતવામાં સફળ રહ્યા અને તેઓ સાંસદ પણ બન્યા. પરંતુ બાદમાં ભાજપના વધતા દબદબાની વચ્ચે વર્ષ બે હજાર નવ આવે છે અને વર્ષ બે હજાર નવમાં સાંસદ નારણ કાછડિયા ભાજપ તરફે ચૂંટણી લડે છે. ત્રણ ત્રણ ટર્મ સુધી સાંસદ બન્યા છે. હાલ તેઓ સાંસદ છે નારણ કાછડિયા. અને હવે આવી ગયું છે વર્ષ બે હજાર ચોવીસ, એટલે કે વર્તમાન, અને આવી ગઈ છે ફરી એક વખત લોકસભાની ચૂંટણી. ત્યારે ભાજપનું સૂરજ મધ્યાહને તપી રહ્યો છે.
આ તાપમાં ભલભલા કોંગ્રેસના નેતાઓ અને ધારાસભ્યો ભાજપની છત્રછાયામાં જોડાઈ ગયા છે અને એ આપણે સૌ જોઈ રહ્યા છીએ. ત્યારે હવે શું આવો સવાલ થાય છે, હવે કોણ લડશે ચૂંટણી, કોણ મારશે બાજી અમરેલી બેઠક પર, એના અનેક સવાલો છે. બાજી કોણ મારશે એ તો મતદારો નક્કી કરશે, પરંતુ પાર્ટીઓમાં કયા કયા મૂર્તિયાઓના નામ ચાલે છે તેની વાત કરીએ. પરંતુ આપણે અમરેલી લોકસભા બેઠકના સંભવિત ઉમેદવારોના નામની ચર્ચા કરીએ તે પહેલાં લોકસભાનું ક્ષેત્ર સમજીએ. અમરેલી લોકસભા બેઠકની વાત કરીએ તો ભાવનગરની મહુવા બેઠક અને ગારિયાધાર સહિતની કુલ સાત વિધાનસભા બેઠકો અમરેલી લોકસભા બેઠકના ક્ષેત્રમાં સામેલ છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંનેએ પોતાના બળિયા શોધવાની કવાયત શરૂ કરી છે. આ ક્ષેત્રમાં લડવા માટે અને ચૂંટણી લડાવવા માટે બંને પક્ષે કમર કસી લીધી છે. ભાજપના સંભવિત ઉમેદવારોના નામની વાત કરીએ તો યાદી ખૂબ લાંબી છે, પણ જેને સૌથી વધુ પ્રબળ દાવેદાર માનવામાં આવે છે કે સૌથી વધુ ચર્ચામાં છે તેવા પરસોત્તમ રૂપાલાને અમરેલીના બદલે રાજકોટથી ઉમેદવાર જાહેર કરી દેવામાં આવતા પરસોત્તમ રૂપાલાના નામની ચર્ચાઓ હાલ અટકી ગઈ છે. હવે ચર્ચામાં છે પૂર્વ મંત્રી બાવકુ ઉંઘાડ, દિલીપ સંઘાણીના નાના ભાઈ મુકેશ સંઘાણી, પરંતુ આ શક્યતાઓ હાલ ખૂબ ઓછી દેખાઈ રહી છે. પણ મહત્વની વાત છે કે લાંબા સમયથી ચર્ચામાં રહેલા બાવકુ ઉંઘાડ ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે, કારણ કે ભાજપના ગુજરાતના અધ્યક્ષ સી આર પાટીલ તેમના ઘરે ચા પાણી કરીને આવ્યા છે તાજેતરમાં. ત્યારે સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળાના નામની પણ લોકસભાના ઉમેદવારોની રેસમાં ઉતરે તેવી ચર્ચા છે. તો પીએમ મોદીની ગુડ બુકમાં રહેલા ડોક્ટર ભરત કાનાબાર પણ ભારતીય જનતા પાર્ટી મેદાને ઉતારે તો નવાઈ નહીં. ડોક્ટર ભરત કાનાબાર પણ ભાજપની નજરમાં રમી રહ્યા છે. અશ્વિન સાવલિયા અને હિરેન હિરપરાના નામ પણ ચર્ચામાં છે, પણ સંભાવના ખૂબ ઓછી જણાય છે. તો હવે વાત કરીએ કોંગ્રેસના સંભવિત ઉમેદવારોની, એટલે કે લોકસભાના મૂર્તિયાઓના નામની. તો કોંગ્રેસના સંભવિત ઉમેદવાર તરીકે વિરજી ઠુમ્મર છે કે જેઓ અગાઉ પણ એક વખત સાંસદ રહી ચૂક્યા છે. તેમના નામની ચર્ચા જોરશોરથી ચાલી રહી છે અને વળી વિરજી ઠુમ્મર તાજેતરમાં અનેક એવા નિવેદનો, સ્ફોટક નિવેદનો આપી ચૂક્યા છે, પ્રહારો કરી ચૂક્યા છે ભાજપ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ પર, જેના કારણે વિવાદમાં પણ રહ્યા છે. પરંતુ ચર્ચા તો પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણીના નામની પણ છે કે જે પરેશ ધાનાણીએ હમણાં જ કોવિડ સમયે તેમણે ભાજપના નેતાઓના વિરુદ્ધમાં કરેલી એક પીઆઈએલ પરત ખેંચી છે અને કહેવાય છે કે પરેશ ધાનાણી પણ કોંગ્રેસમાં રહેશે કે કેમ એ સવાલ છે, કારણ કે તેઓ પણ જે રીતે ભાજપના નેતાઓ વિરુદ્ધ કરેલી પીઆઈએલ પરત ખેંચે છે તે પીઆઈએલ પરત ખેંચવા પાછળ ભાજપના તરફ તેમનું જે સુકાન છે, તેમનું સઢ છે, તેમની હોડીનું તે જઈ રહ્યું છે તે સૂચવે છે.
ઉપરાંત કોંગ્રેસ ઈચ્છે તો અમરેલીના જિલ્લા પ્રમુખ પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત જેવો યુવાન ચહેરો પણ તેમની પાસે છે અને વળી એવું પણ કહેવાય છે કે પ્રમુખ બનવાના સમયે લોકસભા માટે તેમણે ટિકિટની માંગણી પણ કરી હતી પ્રતાપ દુધાતે. તો આ નામ પણ ચર્ચામાં છે. આ નામોની વચ્ચે એક મહિલા કોંગ્રેસના નેતા મહિલા કોંગ્રેસના નેતા જેનીબેન ઠુમ્મર છે, જે જેનીબેન ઠુમ્મરનું નામ પણ ચર્ચામાં છે. પણ કોંગ્રેસના આ મહિલા ચહેરાને જો કોંગ્રેસ મેદાને ઉતારવા ઈચ્છે તો મહિલા તરીકે અમરેલી લોકસભા બેઠક માટે જેની ઠુમ્મર એક ઉત્તમ વિકલ્પ સાબિત થાય તેવી સ્થિતિ છે. પણ લોકમુખે તો એવી પણ ચર્ચા છે કે જેની ઠુમ્મરને ટિકિટ માગવા કે મેળવવા જતા હોય તેવી કોઈ સ્થિતિમાં જોયા નથી, એટલે કે તેઓ તૈયારી કરતા હોય કે તૈયારીમાં હોય તેવું દેખાતું નથી. તો આ હતા કોંગ્રેસના સંભવિત ઉમેદવારોના નામ. અને હવે સમજીએ કે આ લોકસભાની બેઠક પર મતદારોના આંકડા કઈ પ્રકારની સ્થિતિમાં છે. અમરેલી લોકસભાના ક્ષેત્રની વાત કરીએ તો મેં તમને અગાઉ કહ્યું એમ લોકસભા બેઠકના વિસ્તારમાં સાત વિધાનસભા બેઠકો આવે છે, જેમાંની બે ભાવનગર જિલ્લાની વિધાનસભાની બેઠકો છે. બેઠકો પ્રમાણેના આંકડાને સમજીએ, મતદારોના આંકડા કેટલા છે તો અમરેલી વિધાનસભામાં બે લાખ બાવીસ હજાર કરતાં વધુ મતદારો નોંધાયેલા છે. ધારી વિધાનસભા બેઠકની વાત કરીએ તો બે લાખ બાવીસ હજાર ત્રણસો છપ્પન મતદારો નોંધાયેલા હતા. લાઠી વિધાનસભામાં બે લાખ પચીસ હજાર નવસો બેતાલીસ મતદારો નોંધાયેલા છે. સાવરકુંડલા વિધાનસભા બેઠક પર બે લાખ બાવન હજાર સાતસો અડસઠ મતદારો નોંધાયેલા છે. રાજુલા વિધાનસભા બેઠક કે જ્યાંથી અમરીશ ડેર પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે, હાલ તેઓ કોંગ્રેસનો દામન છોડી ભાજપનો દામન પકડ્યો છે. એ રાજુલા વિધાનસભા બેઠકમાં બે લાખ છોતેર હજાર ઓગણએંસી જેટલા મતદારો નોંધાયેલા છે. મહુવા વિધાનસભા બેઠક પર બે લાખ પિસ્તાલીસ હજાર અઠ્યાવીસ મતદારો નોંધાયેલા છે. ગારિયાધાર વિધાનસભા બેઠકમાં બે લાખ છવ્વીસ હજાર ચારસો અગિયાર મતદારો નોંધાયેલા છે. હવે વાત કરીએ વિકાસની તો અમરેલીના લોકોનું વિકાસ માટે માનવું છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ આ વિસ્તારમાં કરેલો વિકાસ અપૂરતો છે અથવા તો નહીં બરાબર વિકાસ કર્યો છે, કારણ કે અમરેલી જિલ્લો ખાસ ખેતી અને હીરા ઉદ્યોગ પર નિર્ભર હતો. ત્યારે હીરા ઉદ્યોગ તો પડી જ ભાંગ્યો છે તેવી સ્થિતિમાં છે. સાથે કુદરતનો માર, આપદાઓના કારણે ખેતીમાં પણ ઘણું નુકસાન થયું અને તેના કારણે હજુ સુધી ખેતીમાં અમરેલી પૂરેપૂરું બેઠું થયું છે તેવું ના કહી શકાય. માટે ખેડૂતો, શ્રમિકો, હીરાઘસુઓ બધા જ પરેશાન છે. ભલે આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવાતો હોય આ દેશમાં, પણ અમરેલીમાં વિકાસનું અમૃત હજુ સુધી નથી પહોંચ્યું તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે જોઈએ કે આ વિકાસના અમૃત નથી પહોંચ્યું તેનો જવાબ જનતા કઈ પ્રકારે આપે છે, જનતાનો જનાદેશ કઈ તરફ જાય છે. આ હતું અમરેલી લોકસભા બેઠકના સંભવિત ઉમેદવારો યાદી સાથેનું એક સંભવિત ઉમેદવારોના નામ સાથેનું વિશ્લેષણ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.